મોરબીના નવાડેલા રોડ પર જર્જરિત દુકાનનો બહારનો ભાગ તૂટી પડતા રીક્ષા અને કારને થયું નુકસાન. મોરબીના નવાડેલા રોડ પર રાવલ શેરીના નાકે આવેલી એક જૂની અને જર્જરિત દુકાનનો બહારનો ભાગ તૂટી પડ્યો, જેના કારણે નજીક પાર્ક કરેલી એક રિક્ષા અને કારને નુકસાન થયું. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી, પણ આ બનાવ એ શહેરમાં જૂની અને જોખમી ઇમારતોની સ્થિતિ બાબત ચિંતા ઊભી કરી છે. સ્થાનિક વાસીઓએ જણાવ્યું કે દુકાનનો આગળનો ભાગ લાંબા સમયથી જર્જરિત હાલતમાં હતો અને તેના તૂટી પડવાની શક્યતા હતી. તેમને મહાનગરપાલિકા અને સંબંધિત અધિકારીઓને અગાઉથી જાણ કરી હતી, છતાં કોઈ પગલાં લેવામાં આવ્યા ન હતા. આ ઘટનાએ શહેરી વિસ્તારોમાં સુરક્ષા અને જર્જરિત ઇમારતોની નિરીક્ષણ પ્રક્રિયા બાબત સવાલો ઊભા કર્યા છે. મહાનગરપાલિકા દ્વારા તાત્કાલિક સ્થળ પર તપાસ શરૂ કરવામાં આવી છે અને બીજી જર્જરિત ઇમારતોની યાદી તૈયાર કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. શહેરમાં આવી બાબતો ફરી ન બને તે માટે મહાનગરપાલિકા દ્વારા જર્જરિત ઇમારતોના માલિકોને નોટિસ આપી જરૂરી મરામત કે તોડફોડ કરવાની સૂચના આપવામાં આવી રહી છે. આ ઘટના પછી સ્થાનિક વાસીઓએ મહાનગરપાલિકા અને શહેરી વિકાસ વિભાગને અપીલ કરી છે કે તેઓ શહેરમાં આવેલી તમામ જૂની અને જોખમી ઇમારતોની તાત્કાલિક તપાસ કરે અને જરૂરી પગલાં લે. શહેરની સુરક્ષા અને નાગરિકોની સલામતી માટે આવી કાર્યવાહી અનિવાર્ય બની ગઈ છે.